સુરતમાં ફરી નકલી ડોક્ટરોને ખટોદરા પોલીસે ઝડપી પાડ્યા છે ખટોદરા પોલીસે નગર વિસ્તારમાંથી બોગસ સર્ટિફિકેટના આધારે ટ્રેન ચલાવનારાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે સુરતમાં ફરી નકલી ડોક્ટરોને પોલીસે ઝડપી પડ્યા છે ખટોદરા વિસ્તારમાં આવેલા આઝાદ નગર વિસ્તારમાં વિનય ક્લિનિક નામથી ચલાવતા દવાખાના માંથી ત્રણ બોગસ ડોક્ટરોને ખડોદરા પોલીસે ઝડપી પડ્યા છે બોગસ સર્ટીફિકેટના આધારે ક્લિનિક ઝડપી પડાયું હતું ડુપ્લિકેટ ડોક્ટરો દ્વારા લોકોના જીવ સાથે રમત રમાઈ રહી છે ત્યારે ખટોદરા પોલીસે ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડી સ્થળીયા પાછળ છે દિવસ પહેલા જોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને પંદર થી સોળ જેવા બોગસ ડિગ્રીધારી ડોક્ટરો ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમાં તપાસના અંતે અમદાવાદ રખ્યાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા એ અનુસંધાને જે તે સમયે પાલેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડોક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએનસીની ટીમો રાખી અને ગઈ ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડોક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે કેટલા ડોક્ટરની ધરપકડ કરી ત્રણ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડોક્ટર હોય તેના વિરુદ્ધમાં અવાજ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે એટલે ગંભીર બેદરકારી સાહેબ આ બાબતમાં અગાઉ પણ ફેક્ટ સર્ટિફિકેટ બનાવેલા છે એ પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે તો અગાઉ પણ ની કલમો મુજબ ગુનો દાખલ કર્યો આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે